આની પ્રાઇસ શું રહે છે? ઇન્ડિયન 750 ને આને ત્રણ પીસ આવશે. બધા છે ને ભાઈ, આકાશ મારો વિડીયો જોઈને આવશે ને મિત્રો, તો તમને દઈ દેવાનું. હવે આકાશબાજીનો ખજાનો આમ જોવો, આ કાઈશોટ છે. હાલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મજા મજા હોય. તો હર હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની. તો ભાઈ ફરીથી તમારું સ્વાગત છે આજે અમારા નવા વિડીયોમાં. જેમ કે ભાઈ દિવાળી નજીક આવી રહી છે, પણ આજે લેટ થઈ, પણ કાંઈ વાંધો નહીં. તો આજે છે ને ભાઈ બધા દિવાળીના ફટાકડાના ઓલા વિડીયો લાવે છે, તો તમારો ભાઈ કેમ બાકી રહી જાય? તો ફાઇનલી મારા કલેજાઓ, તમારા માટે આપણે છે ને આજે એવો સ્ટોલ લઈને આવ્યા છીએ, જેમ કે ભાઈ જથ્થાબંધ, છૂટક અને ભાઈ છે ને રિઝનેબલ ભાવમાં તમને મળી જાય. તો ભાઈ એ છે ને આપણે તળાજાનું છે લોકેશન પણ તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધું જણાવી દઈએ અને ભાવતાલ પણ જાણીએ. અને છે ને ભાઈ અહીંયા મેં એનો શોર્ટ વિડીયો જોયો તો હું અહીંયા વિડીયો શૂટ કરવા આવ્યો છું અને ફટાકડા છે ને ભાઈ યુનિક યુનિક છે, તો કન્ટિન્યુ અમારી સાથે જોડાયેલા રહેજો અને તમને પણ બતાવીએ કેવા છે ફટાકડા. તો ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ છે ને આપણે અત્યારે તમે જોઈ શકો છો આપણે જે રોયલ તળાજાનો ખાંસો, અહીંયા તમે જોઈ શકો છો બાબા ફટાકડા સ્ટોલ. તો આપણે તમારે જેમ કે આ ગર્લ્સ સ્કૂલનો પાછલો રસ્તો છે, આ પાછલા રસ્તાની બાજુમાં જ એની સામેની સાઈડ જ તે તમે જોઈ શકો છો જે અહીંયા બાબા ફટાકડા સ્ટોલ છે. તો ભાઈ છે ને અહીંયા તમે પણ પહોંચી જજો ફટાકડા લેવા. તો આપણે અંદર જઈને તમને દેખાડીએ. તો ફાઇનલી છે ને ભાઈ આપણે સ્ટોલે આવી ગયા છીએ અને તમારે છે ને આનું લોકેશન જાણવું હોય ને તો લોકેશન હું તમને ટૂંક સમયમાં જણાવ્યું, તો કન્ટિન્યુ વિડીયોમાં અમારી સાથે જોડાઈ રહેવું પડશે. તો ચાલો તો જોઈએ અહીંના યુનિક યુનિક ફટાકડા. તો પહેલાં છે ને ભાઈ તમને પહેલાં તો નાના જ ફટાકડા દેખાડવા છે. આવો પાછળ જઈએ, આ ભાઈ આપણને દેખાડે છે. તો ચાલો મારી પાછળ. જેમ કે ભાઈ જોવા, પહેલાં નાના હતા ને ત્યારે આમાં બહુ ઇન્ટરેસ્ટ હતો. તો ભાઈ આનો ભાવ શું રહેશે આપણે?
15 રૂપિયા.
15 રૂપિયા એકના.
એક.
તો છે ને ભાઈ એકના 15 રૂપિયા રહેશે અને જથ્થાબંધ અને છૂટકમાં પણ અહીંયા મળશે.
હા,
જથ્થાબંધ અને છૂટકમાં પણ મળશે. છે ને ભાઈ આ લેવું હોય ને તો અહીં પહોંચી જાયજો બાબા ફટાકડા સ્ટોલમાં. તો ચાલો તો આગળ પણ જાણીએ. અને તમે આ જોઈ શકો છો આ લડિયું પણ છે. આ તો આખો બાંધો જ આવતો હશે છે?
બાંધો બાંધો
આખો બાંધો કેટલા પડશે?
બાંધો એક નંગ છે ને 10 રૂપિયામાં પડે.
એક નંગ છે ને ભાઈ 10 રૂપિયામાં, 500 રૂપિયાનો બાંધો પડશે તમારે.
500 રૂપિયાનો બાંધો.
તો છે ને હવે ચાલો આગળ આગળ જોઈએ. જુઓ ભાઈ આ છે ને રોયલ બાટલી બોમ્બ. જો ભાઈ બાટલી બોમ્બના પણ ઘણા બધા અહીંયા પેકેટ છે, તો એ છૂટકમાં પણ મળશે અને જથ્થાબંધ તમારે જોતા હોય ને તો એના પણ મળશે. ભાઈ છે ને બધો ભાવ હું તમને કવર નહીં કરી શકું, તમારે અહીંયા ખુદ આવીને જાણવું જોઈશે. જેમ કે ભાઈ રિઝનેબલ જ છે. તો ચાલો તો તમને જેટલાનો આપણે કવર થાય ને એટલાનો તમને બતાવું. ઓહો આમ જોવા નાજી જો કવડા મોટા છે. નાજી છે ને શેઠ?
ગાંધી તુફાન.
આંધી તુફાન. તો આનો શું ભાવ રહેશે શેઠ?
200.
આના 200 રૂપિયા રહેશે ભાઈ. અને તમારે જોતા હોય ને તો છે ને ભાઈ આવી જજો. આમ જુઓ, આમાં પણ ઘણી બધી વેરાયટી છે. આપણે મરસુડિયા કહીએ ને એ પણ મિર્ચી બોમ્બ. અમારે તો મરસુડિયા આપણે કહીએ છીએ, પણ કાંઈ વાંધો નહીં. તો છે ને ભાઈ આનો શું પ્રાઇસ રહેશે?
100 રૂપિયા.
આની 100 રૂપિયા પ્રાઇસ જશે ભાઈ. અને કહેવાય ને કે ભાઈ પોર પણ આથી વધારે હતી, આજકાલ થોડુંક રિઝનેબલ છે. તો તમે પણ પહોંચી જાજો બાબા ફટાકડા સ્ટોલમાં. તો જો આપણે આને કેમ ભૂલાય મિત્રો, VIP. તો છે ને આનો શું પ્રાઇસ રહેશે શેઠ?
150.
150 રૂપિયાનું એક પેકેટ,
એક બે નંગના 300.
બે નંગના 300. તો છે ને ભાઈ એક પેકેટના 150 રૂપિયા રહેશે. તો ચાલો તો આગળ પણ આપણે જોઈએ. છે ને ભાઈ આમ જોવો, આ તો તમને દેખાડ્યું આંધી તુફાન. જુઓ કવડા કવડા બોમ્બ છે, એક નંબર. જો ભાઈ જો, આની પ્રાઇસ શું રહેશે?
250.
250 રૂપિયાનું પેકેટ. તો છે ને મિત્રો જલ્દીથી જલ્દી પહોંચી જજો, કેમ કે છે ને ભાઈ હવે દિવાળીની જાજે દિવસ રહ્યા નથી. સ્ટોક પણ એની પર થોડોક જ છે એવું લાગે છે જોઈએ એમાં. તો છે ને ભાઈ વહેલા હતા પહોંચી જજો. આમ જુઓ, આ પણ શું છે?
ગુરુ સ્વામી. ગુરુ સ્વામી.
ગુરુ સ્વામી. જુઓ ભાઈ આ પણ એક નંબર. જો
આવી ગઈ છે.
તો આની પ્રાઇસ શું રહે છે?
200 રૂપિયા.
આની પણ 200 રૂપિયા. ચાલો તો બધા આમ જુઓ, ફટાકડા અંદરથી નહીં દેખાડી શકું. આમ જુઓ કાંઈ ન ઘટાવો ભાઈ, બધા એક જ નંબર. જાઓ તો આમ જુઓ, આ અંદાજથી નાના બાળકો માટે બેસ્ટ. આ અહીંથી નાના, બધાની પ્રાઇસ કવર નહીં કરી શકીએ, તો તમને જેથી બને એટલા તાત્કાલિક દેખાડી દો. તો ચાલો, આ છે દાડમ. તો આખું પેકેટ, આ પેકેટની શું પ્રાઇસ છે?
એ દાડમના વાયર છે, 200 રૂપિયાનું.
આખું આ 200 રૂપિયાનું આખું પેકેટ તમને મળી જશે. જેમ કે ઓલો વાયર આવે ને હળગાવવાનો, એ વાયર છે, આખું પેકેટ મળી જશે. તો છે ને ભાઈ આમ જુઓ ઘણા બધા સાંડૈયા, સાંડૈયા કહીએ ને આને, આખો રોલ છે. આની શું પ્રાઇસ છે? 60 રૂપિયાનું આખું બોક્સ આવશે મિત્રો. તો હવે છે ને મિત્રો અત્યારે તો બધાને એમ જ લાગે કે આ નાના નાના ફટાકડા કેમ બતાવે છે, પણ હજી તમારે મોટા જોવા હોય ને તો છે ને ભાઈ મોટાનો પણ આમ ફૂલ સ્ટોક છે અહીંયા. તો એનો પણ આપણે એની પ્રાઇસ આપણે બને ત્યાં સુધી કવર કરવાની કોશિશ કરશું. તો છે ને ચાલો મારી યાર આગળ તમને જે દેખાડો આમ જોવો અહીંયા. જો આ છે અનાર. જો ભાઈ ઘણા બધા છે. આમ જોવો તમે સ્ટોક જોવો, ખાલી સ્ટોક દેખાડી દો ભાઈ. આમ જોવો કાંઈ ન ઘટે તમને. છે ને બધું આપણે બને ત્યાં સુધી છે ને કવર કરવાની કોશિશ કરશું.
ચાલો તો મિત્રો છે ને તમે જેની રાહ જોઈ રહ્યા હતા ને કાઈ શોટ, એનો તો કઈ કોને શોખ ન હોય, આકાશબાજી કહી શકીએ ને તો ભાઈ છે ને આકાશબાજીનો તો અહીંયા અઢળક ખજાનો છે. તો ચાલો તો આકાશબાજી પણ આપણે જો ભાઈ છે ને વિઝાન રેન્જમાં અહીંયા ફટાકડા તમે જોઈ શકો છો, અહીંયા સ્ટોક અવેલેબલ છે, તમે જુઓ. તો ભાઈ છે ને બને ત્યાં સુધી આપણે તમને ફટાકડાની કવર આપણે કરવાના છે પ્રાઇસ. જુઓ આમ બધા યુનિક યુનિક ફટાકડા છે, આમ જુઓ કાંઈ ન ઘટે. જુઓ તો હવે તો ભાઈ છે ને ગોડાઉન છે, આમ તમારે છૂટક કે પછી જથ્થાબંધ લેવા હોય ને તો જલ્દીથી પહોંચી જજો બાબા ફટાકડા સ્ટોલમાં. તમે જોવો આમ વિજાણ રેસમાં ફટાકડા કહેવાય ને, આમ જુઓ જુઓ આમ જુઓ જુઓ ભાઈ. તો ભાઈ છે ને હવે દિવાળીની કાંઈ ઝાઝી વાર નથી, તો જલ્દીથી પહોંચી જજો બાબા ફટાકડા સ્ટોલમાં. તો જેમ કે ભાઈ તમને લોકેશન તો આપણે દેખાડી જ દીધું છે, તો તમે જુઓ. હવે આકાશબાજીનો ખજાનો આમ જુઓ, આ કાઈ શોટ છે, 60 રૂપિયાનું એક પીસ, 60 રૂપિયાનું એક પીસ. અને ભાઈ જુઓ કાંઈ ન ઘટે, બધા એક નંબર છે. આમ જુઓ તમે ખાલી આવશે એક જ તે પણ જોરદાર ધમાકો છે. તમે પણ જરૂર તમારે લેવો હોય ને તો આવી જાજો બાબા ફટાકડા સ્ટોલમાં. તો ચાલો તો હજી ઘણા બધા છે ને કાઈ શોટ હજી ઘણા બધા છે, તો તમને બધા તો આપણે જેટલા કવર થાય એટલા બતાવવાની કોશિશ કરીએ. તો છે ને ભાઈ અત્યારે ભાઈ ગોઠવે છે, આપણે જાજુ વીકવું નથી. ચાલો તો છે ને આમ કાઈ શોટ છે, તો ચાલો તો તમને એ પણ દેખાડી. છે ને ભાઈ આ છે આપણે જે દેખાડ્યું ને તમને 1000નું, 2000નું છે, એની પ્રાઇસ રહેશે 230 રૂપિયા. ચાલો આગળ આ જુઓ કાઈ શોટ છે, એકમાં 5 આવે. આની પ્રાઇસ શું રહે? આની પ્રાઇસ રહેશે 250 રૂપિયા. રિઝનેબલ પ્રાઇસ જ છે મિત્રો, એટલે છે ને કોઈ પેલું ન કરતા. આ સિંગલ ના ડબલ, આની પ્રાઇસ 160 રૂપિયા. હજી આથી મોટા જો, જુઓ આ ડબલ નો, આની પ્રાઇસ છે, આની પ્રાઇસ રહેશે 250 રૂપિયા. જુઓ ગોલ્ડન હો, કાંઈ ન ઘટે ભાઈ. આની પ્રાઇસ શું રહેશે? 350 રંગ. અને છે ને ભાઈ બધા ફટાકડા છે ને કંપનીના જ આવશે, તમે જોઈ શકો છો. આની પ્રાઇસ રહેશે 350.
એ હવે પડી જાય, જવા દે ને લા ભાઈ, યાર, ના.
જુઓ ભાઈ ઉપર છે ને ભાઈ ફટાકડા ખૂબ સરસ છે. આની પ્રાઇસ શું રહેશે?
850 રૂપિયા.
750 ડબલ નંગ આવશે, 750 કિંમત રહેશે. તમે જોઈ શકો છો બાલાજી કંપનીનું છે ભાઈ. આ સિંગલ જુઓ, આની પ્રાઇસ શું રહેશે?
800.
આની પ્રાઇસ રહેશે 800 રૂપિયા ભાઈ છે ને. આ તમે ઘણી જગ્યાએ જોયા હશે 1000-1200માં આપે છે, તો અહીંયા છે ને ભાઈ તમને ફક્ત ને ફક્ત 800 રૂપિયામાં મળી જશે. તો છે ને ભાઈ જલ્દી ને જલ્દી વિઝિટ કરજો બાબા ફટાકડા સ્ટોલમાં. ઓ આમ જોવો તમે તો, ઓ આમ જો કાંઈ ઘટે આમ જો. આની પ્રાઇસ શું રહેશે?
1000.
1000 રૂપિયામાં ત્રણ નંગ છે. જોવો ભાઈ, 1000 રૂપિયામાં ત્રણ નંગ તમને ફટાકડા જોવો, કાંઈ ન ઘટે, એક નંબર પ્રાઇસ છે ને ભાઈ, રિઝનેબલ જ છે. એટલે છે ને ભાઈ જલ્દીથી જલ્દી વિઝિટ કરજો. તો એક નંબર હો. આની પ્રાઇસ શું રહે છે? ઇન્ડિયન
ઇન્ડિયન, હજી ઇન્ડિયન જ છે.
આની પ્રાઇસ શું રહેશે?
એ 850 રૂપિયા.
આની કિંમત રહેશે 850 ને આમાં બે નંગ આવશે.
3 પીસ.
આ છે 750 ને આના ત્રણ પીસ આવશે. બધા છે ને ભાઈ આકાશબાજીના જ છે.
ખાલી આ બધું છે ને સામે મેં કે
આ આવશે ત્રણ પીસ 180 રૂપિયા. ભાઈ રિઝનેબલ જ ભાવ છે, ભાવમાં કોમ્પ્રોમાઇઝ નહીં થાય. પછી ફોન કરીને કહેતા નહીં કે ભાઈ આમ છે ને તેમ છે ને, ભાવ રિઝનેબલ જ ભાઈ કહે છે. આમ જો આમાં આવશે ડબલ શોટ. આની પ્રાઇસ શું થાય છે?
એ આવશે 180.
આ 180માં ડબલ પીસ છે.
7 શોટ આવશે 200 રૂપિયા, 10 પીસ
આ 7 શોટ 10 પીસ આવશે અને 200 રૂપિયા, 200 રૂપિયા પ્રાઇસ. તો છે ને હજી તો આપણે એકવાર જોવાના છો, મોટા મોટા છે.
150 રૂપિયા 12.
150માં 12 શોટ ઉપર જેમ જે ફૂટે ને એ આકાશબાજી.
એ આવશે 2500, 5000.
2500, આ 2500.
250 રૂપિયા. તમારો વિડીયો જોઈને આવશે 250.
મારો વિડીયો જોઈને આવશો ને મિત્રો તો તમને દઈ દેવાનું છે ખાલી 250 રૂપિયામાં 25 શોટ.
50.
આ 50 શોટ. આની પ્રાઇસ શું રહે છે?
350.
550, 350.
350.
અને છે ને ભાઈ વિડીયો તમારે અહીં દેખાડવો પડશે અને તમારે આઈડી ને ફોલો પણ કરવાની રહેશે.
120 ધડાકા. 60 ધડાકા.
આ 60 ધડાકા જો, આની પ્રાઇસ
આ તમારે 950.
950.
120 ધડાકા.
આ 120 ધડાકા. ઓહો, વજન એમ જો ભાઈ ઉપડતું નથી. આની પ્રાઇસ શું રહે છે?
1800.
આની પ્રાઇસ રહેશે છે ને ખાલીમાં ખાલી 1800 રૂપિયા.
હવે છે ને મિત્રો, સ્ટોક થઈ ગયો છે, કેમ કે ભાઈ વિડીયોમાં તો એટલું બધું આપણે કવર ન કરી શકીએ. અને છે ને ભાઈ, તમારે પણ લેવા હોય ને તો તમને એડ્રેસ પણ આપણે વિડીયોમાં બતાવેલું જ છે. અને છે ને ભાઈ, તમને એવું લાગે તો નીચે આ ભાઈનો નંબર પણ હું તમને આપી દઈશ. તો છે ને ભાઈ, જલ્દીથી જલ્દી પગી જજો બાબા ફટાકડા સ્ટોલમાં. તો ચાલો તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય ભવાની.